રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સંકેતભાઈ મકવાણા, જેમને જેટકો ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા નિયમ વિરુદ્ધ પરીક્ષા લેવાયેલ હોવાને લઈને પોલ ટેસ્ટમાં અન્યાય થયો હતો, ત્યારે આ મામલે ઉજાગર કરતા તેમને ધાકધમકીઓ આવી રહી હોવાને લઈ પોતાને પોલીસ પ્રોટેક્શન મળે તેવી માંગ સાથે તેમના દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા લેવાયેલ હતી અને તેમાં પોલ ટેસ્ટમાં અન્યાય થયેલ હતો, તો નિયમ વિરુદ્ધ પરીક્ષા લેવાયેલ અને બારસો જેટલા ઉમેદવારોનું એલોટમેન્ટ નીકળી ગયેલ હતું, મેડિકલ થઈ ગયેલ અને આ પરીક્ષાનો વિરોધ કરનાર એવા સંકેતભાઈ મકવાણાએ આ જેટકો સામે આ પરીક્ષાને લઈને અનેક કાર્યક્રમ કરેલ હતા અને લાંબી લડાઈ કરતા અંતે પરીક્ષા રદ કરાઈ. તો હાલ આ પરીક્ષા રદ થતાં સંકેતભાઈ મકવાણાને એનકેન રીતે હેરાન પરેશાન કરવામાં અને ધાક ધાકધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે સંકેતભાઈ મકવાણાને પોતાને જાનનું જોખમ લાગી રહ્યું હોવાને લઈને પોતે અને અન્ય આગેવાનો તથા વાલીઓ તથા તેમની સાથે સંકળાયેલ લોકો દ્વારા આજરોજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ત્યારે આ અન્યાય થઈ છે અને જે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી.
આજે જે બારસો જેટલા યુવાનોને ભરતી પ્રક્રિયા થઈ ગઈ હતી જેટકોની અંદર, જે ભરતી પ્રક્રિયા રોકવામાં આવી છે અને જે સમગ્ર પ્રકરણની અંદર જે ગેરરીતિ થઈ હતી તેને ઉજાગર કરતા યુવાન સંકેતભાઈ મકવાણા ઉપર જાનનું જોખમ ઊભું થયું છે. જે ભરતી પ્રક્રિયાની અંદર જે ગેરરીતિ થઈ, જે જવાબદાર અધિકારીઓ છે એને કોઈ પણ જાતની સજા મળતી નથી. જ્યારે બસો બારસો યુવાનોના ભાવિ જોખમમાં મુકાઈ ગયેલ છે અને ભરતી પ્રક્રિયાને ગેરરીતિ ઉજાગર કરનાર સંકેતભાઈ મકવાણા ઉપર પણ જાનનું જોખમ ઊભું થયું છે, તો તાત્કાલિક ધોરણે તેને પ્રોટેક્શન મળે તેના માટે આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મારફત દ્વારા દ્વારા અમે એસપી સાહેબને આવેદનપત્ર આપેલું છે.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે. જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જે પરીક્ષા લેવાયેલી હતી એમાં નિયમોનું ઉલ્લંઘન થયું હતું અને એનો મેં વિરોધ કરેલો હતો. ઈચ્છા મૃત્યુ અને લોહીથી પત્ર લખી મેં પૂરજોશથી વિરોધ કર્યો હતો અને અંતે જેટકોએ પરીક્ષા રદ કરી નાખી હતી. એના કારણે જે બારસો નવ જણાનું અલોટમેન્ટ કાઢેલું હતું એમાં અસંતોષ ફેલાયેલો છે. એ વિદ્યાર્થીઓ ગેરસમજના કારણે આજે મને ફોન કરી રહ્યા છે અને મને માર મારી નાખવાની અને ધમકીભર્યા ફોન કરી રહ્યા છે અને મેસેજ ભરી રહ્યા છે, એટલે મને મારી જાનનો જોખમ ઊભો થયો. એટલે મેં આજે ડેપ્યુટી કલેક્ટર મારફત સમાજના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા માંગણી કરી છે કે મને તાત્કાલિક ધોરણે પોલીસ રક્ષણ આપવામાં આવે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.